નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar તાલુકામાં આજરોજ બત્રીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્વક યોજાઈ હતી. diyodar માં આવેલા મોડેલ સ્કૂલ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં અલગ અલગ ગ્રામ પંચાયતમાં સરપંચો અને સભ્યો ચૂંટાઈને આવ્યા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને હજારોની સંખ્યામાં લોકોના ગામે ગામથી ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમજ ફૂલહાર અને ઢોલ નગારાથી જીતેલા ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. diyodar તાલુકાના કુવારના ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ પર સવિતાબેન તેજાભાઈ ભીલ, જસાલી ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ પર વિજયાબેન થાનાજી તેરવાડિયાની ભવ્ય જીત, મેસરા ગ્રામ પંચાયત સરપંચ પદના રીનાબેન ધરમશીભાઈ દેસાઈની જીત, લીલાધર ગ્રામ પંચાયતમાં સરપંચ પદ અણસીબેન ગોરમભાઈની ભવ્ય જીત, સેસણ નવા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ અલાડીન ખાન ઈમન ખાન બલોચની ભવ્ય જીત થઈ છે. જેમાં સેસણ જૂના ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ ભરતજી મફાજી ઠાકોરની ભવ્ય જીત, ધ્રાડવડા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ પારુબેન હિરજીભાઈ ઠાકોર વિજેતા થયા છે. કોટડા ગ્રામ પંચાયતમાં ઉર્મિલાબેન પરાગભાઈ ચૌધરી, ઝાલોઢા દિનેશભાઈ ગગદાસભાઈ પટેલ વિજેતા. ધ્રાવડ ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદના ઉમેદવાર ભાવનાબેન સાહરભાઈ રબારીની જીત. વખા ગ્રામ પંચાયત સુરેશભાઈ ભગાભાઈ વિજેતા. વડિયા ગ્રામ પંચાયતમાં હરેશભાઈ માનાભાઈ માળીની જીત થઈ છે. સુરાણા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદ રઘુભાઈ જયસુખભાઈ જોશી ચારસો એકવીસ મતોથી જીત. ચીભડા ગ્રામ પંચાયતમાં પરમાર ગોબરભાઈ માધાભાઈ વિજેતા બન્યા છે. ધનકવાડા સરપંચ પદના ઉમેદવાર રાણા સોનાબેન ચમનભાઈની સરપંચ પદે જીત. સરદારપુરા પંચાયતમાં ગીતાબેન જયંતિભાઈ ચૌધરી, સોની ગ્રામ પંચાયતમાં ભગવાનભાઈ કાનજીભાઈ ભેદરુ વિજેતા. વાતમ જૂના ગોપાલસિંહ વાઘેલા સરપંચ માટે વિજેતા બન્યા હતા. ઓગટપુરા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે કેશાબેન વાઘાજી ઠાકોરની ભવ્ય જીત. સાલપુરા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે સંજયકુમાર સોહનજી જાદવની ભવ્ય જીત થઈ હતી. વાતમ નવા ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે વિક્રમભાઈ હરગોવનભાઈ રબારીની ભવ્ય જીત થઈ હતી. ગોદા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે દિશાબેન કલ્યાણભાઈ દેસાઈ. ગોલવી ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે સુખીબેન પાંચાભાઈ તરકની જીત થઈ હતી. ગોલવી જૂના ગ્રામ પંચાયત હેતલબેન જોઈતાભાઈ પંડ્યા. નવાપુરા ગ્રામ પંચાયતનું પરિણામ બાબરાભાઈ શંકરભાઈ પટેલ. મખાણું ગ્રામ પંચાયતનું પરિણામ સરપંચ પદે દાનીબેન અજબાભાઈ પાવિયાની ભવ્ય જીત. ધૂણસોલ ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર પરમાર મોંઘીબેન માધાભાઈ વિજેતા થયા હતા.
palanpur નગરપાલિકા ટાઉન હોલ ખાતે banaskantha પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસની ઉજવણી કરાઈ. કટોકટી લાગુ કર્યાના પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રી રાજપૂતે જણાવ્યું હતું કે ઓગણીસો પંચોતેરમાં લાદવામાં આવેલી કટોકટી ભારતીય લોકશાહીના ઇતિહાસમાં એક કાળો અધ્યાય છે. તે સમયે પ્રેસની સ્વતંત્રતા છીનવી લેવામાં આવી હતી. સરકાર અખબારોની સામગ્રી પર નિયંત્રણ રાખતી હતી. વિરોધ પક્ષના નેતાઓને કારણ વગર જ જેલમાં ધકેલી દેવામાં આવતા હતા. kankrej તાલુકામાં આવેલા પવિત્ર યાત્રાધામ સમોર માતાજી ટ્રસ્ટ કાકર દ્વારા kankrej તાલુકાની એકસો વીસ જેટલી પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકમાં દફતર સાથેની કીટ બારસો નંગ તેમજ એક લાખ વીસ હજાર જેટલા ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગતરોજ વેપારી મથક thara ખાતે આવેલા શ્રી thara એક કેન્દ્ર શાળા બાલવાટિકામાં બાળકોને દફતર વિતરણ કરવામાં આવ્યું હતું. ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે thara નગરપાલિકા કોર્પોરેટર રાકેશભાઈ શાહ, ટ્રસ્ટી ભરતભાઈ ધાણધારા, દીક્ષિતભાઈ શાહ, ભરતભાઈ, શાળાના આચાર્ય રમેશભાઈ ત્રિવેદી સહિત ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. patan જિલ્લા પોલીસ અધિક્ષક વી કે નાઈની ઉપસ્થિતિ સૂચના મુજબ મિલકત સંબંધિત ગુનાઓની તપાસ દરમિયાન એક મોટું ડબ્બા ટ્રેડિંગ કૌભાંડ પકડાયું છે. એલસીબી પાટણે સરસ્વતી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સાત આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં એક સગીરનો પણ સમાવેશ થાય છે. એલસીબી સ્ટાફને મોપરા ગામના મહાદેવપુરા વિસ્તારમાં ડબ્બા ટ્રેડિંગની પ્રવૃત્તિ ચાલતી હોવાની માહિતી મળી હતી. બાતમીના આધારે પોલીસે અભયસંગ હાલાજી ઠાકોરના ખેતરમાં બનાવેલા મકાન પર દરોડો પાડ્યો હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
પાલનપુરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પંદરસો પચાસ જેટલા મકાનો તૈયાર કર્યા હતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાને દસ વર્ષ પૂર્ણ થતાં palanpur નગરપાલિકા પ્રધાનમંત્રી આવાસ યોજના વિભાગ દ્વારા વૃક્ષારોપણ, ગૃહ પ્રવેશ તેમજ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજના ચાલી રહી છે, જેમાં palanpur અઢારસો જેટલા લાભાર્થીઓએ આ યોજનાનો લાભ લીધો છે, જેમાંથી પંદરસો પચાસ ઉપરના મકાનો તૈયાર થઈ ગયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાને દસ વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણીના ભાગરૂપે palanpur નગરપાલિકા આવાસ યોજના વિભાગ દ્વારા અમીરબાગ ખાતે વૃક્ષારોપણ, ગૃહ પ્રવેશ તેમજ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. સહિત આવાસ યોજના વિભાગના કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મકાન પર લોન લેવા માટે જરૂરી દાખલા આપવા માટે માંગી હતી લાંચ. ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય તેમ સરકારી કચેરીઓમાં પણ લાંચ આપ્યા સિવાય લગભગ કામ થતા જ નથી તેવી રાવ ઉઠી છે. ત્યારે palanpur તાલુકાના ટાકરવાડા ગામની મહિલા તલાટી રૂપિયા ચાર હજારની લાંચ લેતા એસીબીના છટકામાં રંગે હાથે પકડાઈ ગઈ છે. એસીબી સૂત્રોના જણાવ્યા મુજબ આ કામના ફરિયાદીના ભત્રીજાને મકાન ઉપર લોન લેવાની હતી, જે લોન સારું ગામના રહેવાસીનો દાખલો તથા મકાનની ચતુર્સીમાના દાખલાની જરૂરિયાત હોવાથી ફરિયાદીએ આક્ષેપિત ટાકરવાડા ગામના તલાટી કમ મંત્રી મીનાબેન પરમાર પાસે ગયા હતા. જોકે દાખલો આપવાની અવેજ પેટે આક્ષેપિત મહિલા તલાટીએ રૂપિયા ચાર હજાર ગેરકાયદેસર લાંચની માંગણી કરી હતી. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી સોસાયટીઓની બહાર છેલ્લા ત્રણ દિવસથી પાણી ભરાયેલા રહેતા સ્થાનિકોની હાલત કફોડી બની છે. તેમજ સતત સાતમા વર્ષે ખાડીપુર આવ્યું છે. ખાસ કરીને વ્રજભૂમિ, ઋષિવિહાર, સત્યમ શિવમ હાઇટ, નંદનવન, વૃંદાવન અને માધવબાગ સોસાયટીના હજારો રહીશો ખાડીપુરથી ભારે પરેશાન ભોગવી રહ્યા છે. જ્યારે લિંબાયતમાં આવેલી મીઠી ખાડીમાં હજુ પણ પાણી ભરાયેલા હોવાના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જળબંબાકારની સ્થિતિ વચ્ચે તંત્ર દ્વારા બેભાન દર્દીઓ માટે કોઈ ખાસ સુવિધા ઉપલબ્ધ ન હોવાનું સામે આવ્યું છે. ધાનેરામાં આજરોજ તેતાલીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શાંતિપૂર્વક યોજાઈ હતી. ધાનેરામાં આવેલા કે આર આંજણા કોલેજ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં અલગ અલગ ગ્રામ પંચાયતમાં સરપંચો અને સભ્યો ચૂંટાઈને આવ્યા. ધાનેરા વહીવટીતંત્ર દ્વારા ખૂબ જ સુંદર આયોજન વચ્ચે મતગણતરી યોજાઈ હતી. તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને હજારોની સંખ્યામાં લોકોના ગામે ગામથી ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ફૂલહાર તેમજ ઢોલ નગારાના જીતેલા ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાલીસ.
ગુજરાતમાં ભારે વરસાદના કારણે જેના કારણે અનેક વિસ્તારોમાં તારાજી સર્જાઈ છે. દમણના કેવડી ફળિયામાં નાળામાં રમતી બે દીકરીઓ તણાઈ ગઈ હતી, જેમાં એકનું કરુણ મોત નીપજ્યું છે. બીજી બાળકીને ફાયર વિભાગની ટીમે બચાવી લીધી છે. મહીસાગરમાં સતત બીજા દિવસે સાંબેલાધાર વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાયા છે. લુણાવાડાનું નાની પાલ્લી ગામનું તળાવ ઓવરફ્લો થતાં સ્ટેટ હાઈવે બંધ થયો. છોટાઉદેપુરના સુરખેડામાં સવારે ચાર વાગે કાચા મકાનની દિવાલ પડતા લોકો ભયભીત બન્યા. વડોદરાના ડભોઈ નજીક દેવ અને ઢાઢર નદીના ઉફાનથી વીસ પચીસ ઘરોમાં પાણી ઘૂસ્યા. નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા.
ગુજરાતમાં પંદરમી જૂને ચોમાસાનો પ્રવેશ થાય બાદ માત્ર નવ દિવસમાં જ મેઘરાજાએ રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દક્ષિણથી લઈને ઉત્તર ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ થયો છે, જેના પરિણામે સવારે છ વાગ્યાથી લઈને રાતના આઠ વાગ્યા સુધી એકસો પચીસ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. નર્મદા જિલ્લાના નાંદોદમાં આઠ પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ નોંધાયો, જે રાજ્યમાં સૌથી વધુ છે. દાહોદ અને તિલકવાડામાં સાત પોઈન્ટ તેર ઇંચ વરસાદ થયો છે. વલસાડના ધરમપુરમાં છ પોઈન્ટ સત્તાવન ઇંચ, પંચમહાલના શહેરામાં છ પોઈન્ટ પચાસ ઇંચ અને વાપીમાં છ પોઈન્ટ છ ઇંચ વરસાદ નોંધાયો.